રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં છે. તો અત્યારે 8:02 થઈ ગઈ અને આપણે પહોંચી ગયા હળવદ ચોકડીએ. હળવદ ચોકડીએ એટલે હળવદ અહીંથી 2 કિલોમીટર થાય અને આપણે જવાનું ક્યાં ગામ જવાનું? પીપળી રામાપીરના દર્શન કરવા માટે જવાનું નથી. પાટડી, પાટડી ગામ. હા, તો હવે અહીંથી આપણે લોકેશન નાખ્યું છે પાટડી. હળવદ ચોકડી ઊભા છે, લોકેશનમાં જોયું તો મોટરસાઇકલ જાજુ આપ્યું હાંક્યું એટલે રસ્તામાં 1 કલાકમાં 3-4 થાય, 1 કલાકમાં 70 કિલોમીટર કાપી નાખ્યું. જો આવી રીતે આપણે ચોકડી છે હળવદની, બસ ચાલુ છે, ગાડીઓ ને એવું બધું. તો પીપળી ધામ આપણે પહોંચી ગયા હતા અને રામાપીરની દયાથી આપણે જો સેવાનો લાભ લેવા માટે પણ મળી ગયો. અહીંયા બાજરાના કટા હતા, એટલે કે અહીંયા બાજરાના કટા લઈ અને અહીંયા કણે આપણે જો સેવા મંડળીવાળા છે, અહીંયા કણે સેવામાં લાગી ગયા. મસ્ત મજાનું લોકેશન છે. પીપળી ધામ રામાપીરના દર્શન કર્યા અને અર્જનભાઈ પણ જો આવી ગયા છે. જય રામાપીર. આ ભાગમાં કહેવાય ને, જો કે ઓમે સેવા ભાવે ને ઓમે સેવા ભાવે, ભગવાન આપણને ખેંચી લાવે ગમ્યા. તો માજી કે અશ્વિનભાઈ બે બાચકા અહીંયા કણે બાજરાના ત્રણ નાખી દો, તો અમે કટા ઉપાડીને માજી કેમ કે ઉપાડી ન ગયેલા, આપણે સેવાનો લાભ લઈ લો. અહીં બાજરો હોવાનું કામકાજ ચાલુ છે. રામાપીરના મંદિરે પીપળી ધામ પહોંચી ગયા છે. જોરદાર લોકેશન છે અને અહીંયા રામાપીરનો ઘોડો છે. અને અર્જનભાઈ જે મંદિર અહીંયા છે ને, તો કે મંદિર અંદર તો શૂટિંગ બંધ છે. હું આવ્યો તો 2 વર્ષ પહેલાં, પણ ત્યારે તો આપણે ઇકો ગાડીમાં આવ્યા હતા અને ઉતાવળમાં કહ્યો કે આજ તો વ્લોગ બનાવ્યો મસ્ત મજાનો. બાજરો હોવાનું કામ ચાલુ છે, મસ્ત મજા. અને આ બાજરાને કટે છે અહીંયા રામાપીર સેવા મંડળી જો મસ્ત મજાની. જય માતાજી, જય રામાપીર માજી. જય રામાપીર.
શું છે?
જય રામાપીર.
જય રામાપીર.
સેવા મંડળી. હા, બાજરો હોવા આવી ગયા એમ ને?
હા,
આજ ગામ તમારું?
અમે બાવળા ના,
બાવળા. બાવળા છે
એ ગામના છે. આ માજી ધારવી પડા, આ માજી ધારવી પડાના.
એમ. અને બાજરો હોવા માટે આવી ગયા. જો ગઈઢા માણસો સેવા કરતા હતા, આપણે પણ રામાપીરની દયા હશે ને તો તમે અત્યારે અમને હાથ પાડ્યો. તમે વાટ જોતા હતા કે બાચકા ઉપાડવાળા માણસો આવે તો.
હા હા, અમારા ઠલવી ના હતા ને અમે, એટલે ગમે એ ભાઈ નીકળે ને એમને બોલાવીને કે અહીં અમને ઠલવી દેતા જાઓ.
હા, ના ના, ઠલવી દે, અમે સેવા ભાવી છે રામાપીર દાદા.
હા, એમ.
અરે ભલે ઠલવી નાખો, પણ આ તો અમારે લાભ લેવાનો હોય ને, ભગવાનની દયા હોય તો જ આ કામ થઈ શકે ને, નકર થઈ શકે.
હમ.
રામા મંડળમાં સગુણાબેન બની એ ભાઈ વિરમદેવ બને.
હે, એ વિરમદેવ બને.
હા હા, રામાપીર જ મોકલે ગમે.
હા, કયા ગામના છો?
બાજરાની અમારું ગામ વાંકાણા.
વાંકાને.
જય રામા.
જય રામાપીર.
અત્યારે જો અત્યારે સેવાનું કામ ચાલુ છે ને હવે આપણે નીકળી જાય, કેમ કે પાટડી ધામ જવાનું છે રામાપીરના દર્શન કરવા માટે. મસ્ત મજાનું લોકેશન. અર્જનભાઈ પણ તૈયાર થઈ ગયા. જુઓ મસ્ત મજાનું મંદિર, કોમેન્ટ કરજો.
જય રામાપીર. તો હાલો અત્યારે જો અહીંયા મસ્ત મજાનું છે, હવે હાયલા જઈ. જો અહીં કારજન ઉતાર લે, મંદિરનો આમ મોઢાનો સીન તો ઉતાર લે. જો અહીંયા બેકગ્રાઉન્ડ છે, મસ્ત મજાનું લોકેશન પણ સારું છે. ધામ આપણે રામાપીરના દર્શન તો કરી લીધા, પણ 2 વર્ષની યાદી અને આપણા વિડીયો કાયમ જોવે છે. તો દુકાનેથી અહીં રામાપીરનો ઘોડો લઈ ગયા હતા. એ રામાપીરનો ઘોડો આપણે રામા મંડળમાં રમી છીએ અને રામાપીરના મંદિરે જ મૂક્યો છે. એ રામાપીરના મંદિરનું આપણે રામા મંડળ રમીને ત્યારે અહીંયા પાઠ પૂરવામાં પણ ઉપયોગ કરી છે. તો મસ્ત મજાની જો અહીંયા પ્રસાદી મળશે અને આપણા સબસ્ક્રાઈબર છે લાડીલા. જય રામાપીર.
જય રામાપીર.
શું આપણે દુકાનનું નામ?
દુકાન નામ નકલંક નેજાધારી, ભોજનશાળાની સામે.
હા, નકલંગ નેજાધારી. હા, અહીંયા બધી આઈટમ મળી જાય છે ને આપણા સબસ્ક્રાઈબર છે. શું કિંમતી રામાપીરનો ઘોડો આપણે લઈ ગયા હતા, બહુ મજા આવી ગઈ. જો રામાપીરના ઘોડા બધું એ નેજા ને બધું મળી જાય.
આપણે અહીંયા રમકડા, કટલરીની આઈટમ, મંગળસૂત્ર કે કઈ બી વસ્તુ તમે જોઈ શકો છો.
હા હા
પ્રસાદીને એવું બધું આપણે વ્યાજબી ભાવે, હોલસેલ અને વ્યાજબી ભાવે. આપણે ગમે ત્યારે અહીંયા આવો, દુકાનની મુલાકાત લેવી ભૂલવી નહીં.
હા, ભૂલવી જ નહીં.
ગમે ત્યારે જોઈ લેવું, આટો મારવો, એકદમ સસ્તું ને વ્યાજબી ભાવે મળશે.
હા, આટો મારો વ્યાજબી ભાવે આવશે. તો આપણે રામાપીરનો ઘોડો લઈ ગયા હતા ત્યારે તો આપણે પૈસા નતા લઈને આવ્યા, પણ મારા ભાઈજીનો છોકરો હતો એ કે અશ્વિન તારે શું લેવું છે? એને તો ખબર છે કે આ રામા મંડળમાં રમે એટલે એને શોખ જ હોય. હવે હું તો ઉતાવળમાં કામે જ આવ્યો હતો. મેં કીધું રામાપીરનો ઘોડો લેવો આપણે મંદિર માટે. તો કે હાલે પૈસા અને લઈ આવી. તે હજી યાદી છે.
ના ના, કઈ વાંધો નહીં, ગમે ત્યારે આવો, ગમે ત્યારે આપણે તમતા ગ્રાહકોને ગમે ત્યારે વ્યાજબી ભાવે અને હોલસેલ ભાવે મળશે.
મેં કીધું લાવો યાદ કરી 2 વર્ષ. હા હા, જો મસ્ત મજાની દુકાન છે અહીંયા, રમકડા પણ બધા મળી જાય. અહીંયા માતાજીના પોટા ને એવું બધું. અર્જુનભાઈ અંદર બી આવો. ઘડિયાળું, પર્સ, પછી ટ્રેક્ટર, બંગડીઓ પણ મળી જાય છે નહીં? મસ્ત મજાનું જો.
બધું વ્યાજબી ભાવે, ગમે ત્યારે આવો, તમ તારે મુલાકાત લેવું ભૂલવું નહીં.
હા
દુકાનની સામે, ભોજનશાળાની સામે દુકાન છે, રામદેવ પીરની મંદિરની બાજુમાં.
હા હા, અને પીપળી ધામ ચોક્કસ પીપળી ધામ આવો તો આ દુકાનની મુલાકાત તો જરૂર ને જરૂર કરવાની જ છે. તો અમે પણ યાદી પૂરતું કાંઈ ગમે એ લઈ જઈશું. આપણા સબસ્ક્રાઈબર છે અહીંયા ઘડિયાળ બધું, પર્સ, ઢીંગલા બધી આઈટમ મળી જાય છે. રામાપીરના ઘોડા પણ મળી જાય, નેજા પણ મળી જાય, રામાપીરના સગદા, આપણે ગઈઢા માવતર માટે પણ માળા મળી જાય, કંઠી મળી જાય, માળા મળી જાય, રામાપીરના કાંડા પણ મળી જાય.
કંઠીઓ બંઠીઓ બધું મળી જશે.
જય રામાપીર.
જય રામાપીર.
એ ભાઈ, આ ગાયના કેટલા?
150.
હા, ને ગામડાનું પૂછજો અહીંયા. એ ડમરાના કેટલા?
તો જે કરવું હોય.
બસ એ પાછળ દોરી ખેંચી ને એ ના લેવાય અત્યારે.
બાજુ 200 વર્ષ 100 વર્ષ. આને બેન ટેનિસ બોલથી રમે, આને કઈ ના થાય. તો પછી તો મારે કઈ કહેવાની જરૂર નહીં, તો લીધેલું હશે, તમે ભાવમાં ખબર હશે.
250 દઈ દો.
ના, ભાવ એક જ છે.
બરોબર જ
તમે રમેલા એટલે મારે કઈ કહેવાની જરૂર નહીં, મારે ભાવ નથી કરવા બેન, ભાવ એક જ છે.
એ ભાઈ, આના કેટલા છે ભાઈ?
હમણાં ના લીધું હોય તો બેન મારે કેવું પડે કે આટલા લઈ લો, આટલા લઈ લો, તમને ખબર જ છે, પૂછે કોઈ મતલબ નહીં.
તું આ લઈ લે ને મારા દીકરા રિક્ષા.
કઈ વાંધો નહીં.
હે? આ તું આ બસ લઈ લે તો એમ્બ્યુલન્સ 108. તો શું લેવું બોલ? આ બધી ગાડીઓ છે, જે જોતું એ લઈ લે.
મને આપણે ભગવાન.
એવો ભગવાન, આપણે ગાડી ચોંટાડવાના એમાં દીકરા.